નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની MS યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી ડભોઈની વિદ્યાર્થિનીને ગોલ્ડ મેડલ મળ્યો હતો. વડોદરાની MS યુનિવર્સિટીમાં ૭૨માં પદવીદાન સમારંભ યોજાયો હતો, જેમાં મુખ્યમંત્રી સહિત મહાનુભાવોની હાજરીમાં વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપવામાં આવ્યા હતા. ત્યારે ડભોઈની મહેદવિયા તાજ સમાજની વિદ્યાર્થીની ફાયજા અબ્દુલભાઈ વાડીવાલાને Master of Science Physical and Polymer કેમેસ્ટ્રીમાં gold medal મળ્યો હતો. વિદ્યાર્થીએ પરિવારજનો અને પ્રોફેસરનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું ડભોઈની વિદ્યાર્થીની વાડીવાલા ફાયજા અબ્દુલભાઈને માસ્ટર ઓફ સાયન્સ ફિઝિકલ કેમેસ્ટ્રીમાં બે ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવી હતી, જે બદલ મને ગર્વ અને આનંદની લાગણી અનુભવાય છે. મારી આ સફળતાનો શ્રેય હું મારા માતા પિતા, મારા શિક્ષકો અને મારા બીજા વિદ્યાર્થી મિત્રો કે જેમણે પોતપોતાનું યોગદાન પાઠવ્યું છે, તેમનો આભાર વ્યક્ત કરું છું. મેં મારી બેચલરનો અભ્યાસ Bachelor of Science in Chemistry પણ the Maharaja Sayajirao University of બરોડામાંથી કર્યું હતું, જેમાં પણ મારું ફર્સ્ટ ક્લાસ વિથ ડિસ્ટિંક્શન રહ્યું હતું. મેં ધોરણ 10માં પણ ડભોઈમાં સેન્ટર ફર્સ્ટ રહી હતી. ધોરણ 12માં પણ ડભોઈમાં સેન્ટર થર્ડની સાથે ગુજરાતના ટોપ 1% સ્ટુડન્ટ્સમાં આવતા મને ડીએસટી ઇન્સ્પાયર તરફથી સ્કોલરશીપ પણ આપવામાં આવી હતી. આવી જ રીતે મારા માતા પિતાનો આગળ પણ આવી જ રીતે મારા માતા પિતાને ગર્વ આપવાનો પ્રયાસ કરતી રહીશ.
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.